મેસેજ આવેલા કે અબાળામાં બબાલ થાય છે ત્યાં તાત્કાલિક પોલીસ સાથે આમો પહોંચી ગયેલા અહીંયા આવી અને સમાચાર મળ્યા કે બળવંતજી ઠાકોર અને ભૂપતજી ચાંદાજી ઠાકોર વચ્ચે કંઈક બબાલ છે બબાલનું મેઇન કારણ એવું છે કે ગામ વચ્ચે જે આરોગ્ય છે હેલ્થનું પીએચસી જેવું નાનું એવું દવાખાનું એની બાજુમાં બહુ મોટું માટી નોખીને દબાણ કરી દીધેલું હતું જે દબાણ બે ત્રણ દિવસ પહેલા મામલતદાર અને પોલીસ બધા સાથે મળી અને દબાણ દૂર કરી એની અદાવતમાં આજે કંઈક બળવંતજી ઠાકોર છે ભૂપતજીના છોકરા બળવંતજીના છોકરાને આને મારવા માટે ગયેલા હતા એટલે સામ સામે ઝઘડો થયેલો છે જેને વાગ્યું છે એ બંને હોસ્પિટલમાં છે અને ગામમાં હાલ ટોટલી પરિસ્થિતિ કંટ્રોલમાં છે બીજો કોઈ બનાવ બનેલ નથી કોઈ ઈસમોને પકડવામાં આવેલ છે હાલ પૂરતા જ ઈસમોન પકડવા નથી આવ્યા દરેક ઘરે તપાસ કરી છે એમના ખેતરોમાં પણ તપાસ કરી છે પણ હજી સુધી કોઈ પણ એક ઈસમ પોલીસની પકડમાં આવેલ નથી અને પોલીસ આ ઈસમોન પકડવા માટે પોલીસે ચાર ટીમો પણ બનાવી દીધી છે અને અલગ અલગ જગ્યાએ કે જેમના સગાવાલા હોય જે તે જગ્યાએ જઈ શકે છે એ બાબતે તપાસ ચાલુ છે અને એમના મોબાઈલ લોકેશન કઢાવીને પણ હાલ પકડવા પર તપાસ ચાલુ છે કેટલા ઈસમ કાલે છે સામ સામે ટોટલ મળતી માહિતી મુજબ સાત થી આઠ ઇસમો ઘાયલ છે કોઈની સિરિયસ ખરી કોઈ એવો એક એક એવો જયસોર કરીને છે કે જે સિરિયસ છે જેને રાધનપુર રિફર કરે છે રાધનપુર પાટણ ખાતે રિફર કરે છે